વિરમગામ નાયબ પોલીસ અધિક્ષક કચેરી તેમજ વિરમગામ ટાઉન પોલીસના જુગારધામ પર દરોડા. બાતમીના આધારે મોડી રાત્રિએ હાઈ પ્રોફાઇલ જુગારધામ પર દરોડા પાડીને એક મહિલા સહિત 15 શખ્સોને જુગાર રમતા ઝડપી પાડ્યા. વિરમગામ નાયબ પોલીસ અધિક્ષક કચેરીનો સ્ટાફ તેમજ વિરમગામ ટાઉન પોલીસના કર્મીઓને મળેલી બાતમીના આધારે વિરમગામ માંડલ રોડ પર આવેલા ભોજવા ગામની સીમમાં આવેલા સંકુશ ડીવાય સ્કૂલની સામે આવેલા રેવા જમનાની વાડીમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા રમીશભાઈ રહેમતુલ્લા મંડલી રહે નૂરી સોસાયટી વિરમગામ, રફીકભાઈ નસરુદ્દીનભાઈ કુરેશી રહે જૈનાબાદ પાટડી, ઇનાયતભાઈ મહેબૂબભાઈ ચૌહાણ રહે બજાણા પાટડી, શોએબભાઈ ઇબ્રાહીમભાઈ કુરેશી રહે જૈનાબાદ પાટડી, બુધાભાઈ વજુભાઈ ઠાકોર રહે જૂની મિલની વોરાની ચાલી વિરમગામ, અશરફભાઈ ઉસ્માનભાઈ સંધી રહે નૂરી સોસાયટી વિરમગામ, સમીરભાઈ ઉર્ફે શેરો અનવરભાઈ સિપાઈ રહે નૂરી સોસાયટી વિરમગામ, મોહસિન ઉર્ફે નારો બાબુભાઈ મંડલી રહે નૂરી સોસાયટી વિરમગામ, મોહસિન ઉર્ફે મિયાણો જુસફભાઈ ભટ્ટી રહે સેતવાડ વિરમગામ, સંજયભાઈ અરજણભાઈ ઠાકોર રહે ખાટવાસ સહીજ કલો ગાંધીનગર, ઇન્દ્રજીત ઉર્ફે બૈલો મંગાજી ઠાકોર રહે નંદાસણ કડી તેમજ અબ્દુલભાઈ મુતબિલ નૂર મોહમ્મદ સૈયદ રહે સમી જિલ્લો પાટણ, કૌશિકભાઈ મુરજીભાઈ ઠાકોર રહે માંડલ, હિમાંશુભાઈ અવનીન્દ્રભાઈ પટેલ રહે વિરમગામ કૃષ્ણનગર હાઉસિંગ સોસાયટી, લતાબેન વિષ્ણુભાઈ ઠાકોર રહે જૂની મિલની ચાલી વિરમગામ નાઓ કુલ રૂપિયા 1,64,700 તેમજ ચાર મોબાઈલ કિંમત રૂપિયા 16,000 તેમજ એમ કુલ મળીને 1,80,700ના મુદ્દામાલ સાથે 15 શખ્સોને વિરમગામ નાયબ પોલીસ અધિક્ષક કચેરી તેમજ વિરમગામ ટાઉન પોલીસના અધિકારીઓએ ઝડપી પાડ્યા હતા. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં તમામ સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે.